આજે ડીસા જલારામ મંદિર ડીસા ખાતે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્યના પૂર્વ સંધ્યાએ અહીંયા અને શ્રાવણ માસ નિમિત્તે અહીંયા અ, જલારામ સેવા મંડળ ડીસા ખાતે અહીંયા માન્ય Shree Mafatbhai Modi કે જેઓએ આજે અ, પોતે અંગદાન અને ચક્ષુદાન જેના વિશે સુંદર મજાની જાહેરાત પણ કરી. અ, સરને આ તબક્કે હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. અ, સર, આજના તબક્કે સમાજને શું સંદેશો પાઠવવા માંગો છો સર, આજે તમે જે જાહેરાત કરી છે એના અંતર્ગત સર?
ડીસા નગરમાં ચક્ષુદાન અને દેહદાન એ માટે જાહેર થાય અને ઓળખ પણ એક આખી ઊભી થાય, એવી ઓળખ ઊભી થાય કે આખા ગુજરાતમાં ડીસા એવું સ્થળ બને કે જ્યાં ચક્ષુદાન વિપુલ પ્રમાણમાં લેવામાં આવે છે અને દેહદાન પણ લેવામાં આવે છે. ચક્ષુદાન માટે અમારા બંને ટ્રસ્ટો છે, દિવ્ય જ્યોતિ ચક્ષુ બેંક બેંક અને શ્રી રામ ચેરિટેબલ ટ્રસ્ટ ડીસાના સહયોગથી ડીસા નગરમાં એક મોટા પ્રમાણમાં લોકો ચક્ષુદાનમાં જોડાય, તે જ પ્રમાણે દેહદાનમાં જોડાય એવી એક ડીસાની ઓળખ ઊભી થાય, ડીસાને લોકો ઓળખે એ રીતે ડીસા નગરની મોટી સેવા થઈ રહી છે અને એ સેવા એવી મારી અપેક્ષા ભગવાન પૂરી કરે. જલારામ બાપા એમના આશીર્વાદ વરસતા રહે અમારા ઉપર એવી પ્રાર્થના હું કરું છું.
બોલો જલારામ, બોલો જલારામ.